14 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સ્વચ્છતા હી સેવા ઝુંબેશ શરૂ થશે, જેના શેડ્યુલ માટે આજે મીટિંગ મળશે. જાહેર સ્થળો, પ્રવાસન સ્થળો, ઐતિહાસિક સ્થળો અને ધાર્મિક સ્થળોની સફાઈ કરવામાં આવશે. સ્વચ્છતા કર્મચારીઓને અલગ અલગ સ્કીમનો લાભ તેમજ સેફટીની તાલીમ સહિતની જુદી જુદી થીમ હેઠળ કામગીરી થશે. રાજકીય અને સામાજિક આગેવાનોની હાજરીમાં જનભાગીદારીથી આ ઝુંબેશ ચાલશે.
સ્વચ્છતા હી સેવા ઝુંબેશ rajkot જિલ્લામાં 14 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી લગભગ દોઢ મહિના ચલાવવામાં આવશે. એમાં ખાસ કરીને પર્યટન સ્થળો, ધાર્મિક સ્થળો, જ્યાં વધારે પબ્લિકની અવરજવર હોય એવા ખાસ સ્થળો આઈડેન્ટિફાય કરી એની કાયાપલટ કરવાનું એક આ જહેમત છે. એમાં ખાસ જે ભાર છે આ જનભાગીદારી છે, એટલે સામાજિક, ધાર્મિક, રાજકીય આગેવાનો સાથે દરેક જનગણ એમાં જોડાય એ દિશામાં પ્રયાસ કરવામાં આવશે. સફાઈ અભિયાનમાં rajkot જિલ્લાના તમામ 602 ગામડાઓ તથા નગરપાલિકાઓ, મહાનગરપાલિકા તમામને આવરી લેવામાં આવશે. જી, એમાં વેસ્ટ રિસાયકલિંગ, વેસ્ટથી બેસ્ટ અને જે સ્વચ્છતા કર્મચારીઓ છે એમનું આરોગ્ય ચેકઅપ, એમના માટે સામાજિક સુરક્ષા માટે જે કંઈ સ્કીમ્સ છે એનું એમને લાભ મળે એ દિશામાં પ્રયાસ કરવામાં આવશે.